ભાવનગરના તબીબને શેરબજારમાં રોકાણની લાલચ આપી રૂપિયા 50 લાખથી વધુની છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા વધુ એક ઈસમને સાયબર ક્રાઇમના કાફલાએ ઝડપી લીધો હતો. શહેરના વિદ્યાનગર વિસ્તારમાં રહેતા ડોક્ટર રાજીવ ધંધુકિયાને લિંક મારફતે શેરબજારમાં રોકાણની લાલચ આપી રૂપિયા 50 લાખથી વધુની છેતરપિંડી આચરવામાં આવી હતી. સાયબર ક્રાઇમના કાફલાએ અગાઉ ગુનામાં સંડોવાયેલા ચાર ઈસમોને ઝડપી લીધા બાદ આજ રોજ વધુ એક ઈસમ રાહુલ મહેન્દ્રકુમાર ગુપ્તા, રહે ચાંદલોડિયા, અમદાવાદને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ફોર્સવાળા બેઝડ ઇન શ્રીનગરમાં બંને નોકરી કરે છે. આવેલ છે. The Indian Air Force has said they are cooperating with authorities. We are aware of the case. The police.